લીંબડીમાં પાણીને લઈને ભારે હાલાકી. લીંબડી નગરમાં છેલ્લા દસ દિવસથી પાણીને લઈને પડતી તકલીફ. ઉનાળા ચાલુ થતાં જ મોટર બળી. એક મહિનામાં બીજી વાર મોટર બળવાની બહાનું કરતું પંચાયત. લોકોને પડતી હાલાકી. હેન્ડપંપ બિસ્માર હાલતમાં જોવા મળ્યું. લોકો પાણી ભરવા ક્યાં જાય? ડબગરવાસમાં મહિલાઓએ માટલું ફોડી અનોખો વિરોધ કર્યો. રિપોર્ટર પ્રવીણ કલાલ, લીંબડી.
શું સમસ્યા છે?
સાહેબ, અમારા ફળિયામાં પાણી આવતું નથી અને વોટ લેવાનો હોય ત્યારે બધા વોટ લેવા આવી જાય છે, પછી તો અમારા મહેલામાં કોઈ સુવિધા છે નથી, નથી ગટરની કે નથી રોડની કે નથી પાણીની કે નથી હેડપંપની. અમારે શું કરવાનું અહીં ગાડી?
કેટલા સમયથી નળ નહીં આવતા?
આજે દસ પંદર દિવસ થઈ ગયા.
પંચાયતમાં કેમ રજૂઆત કરી હતી?
કરીથી કોઈ સાંભળતું જ નહીં.
તમારું નામ?
સજનાબેન દેવડા ચૌહાણ.
હા, અમારે અહીં પાણી આવતું નહીં ડબગરવાડામાં. તમે કે એટલી વખત કીધું પણ પાણીવાળા પાણી છોડતા નહીં ને તલાટી આવીને પૈસા અમારે ઉઘરાવ્યા ઘરવેરો કરીને તો પૈસા લઈ ગયા, પણ પાણી ના છોડતા જ નહીં. અમે કેટલા મોટર એમ કે બરી ગઈ બરી ગઈ એમ તો દ- બે ચાર દાર થયા હતા.
મોટર ભરી ગઈ છે.
આજે આ દસ દિવસ થયા ત્યાં લગન પાણી છોડતો નથી. હેડ પંપ બગડી ગયો છે, તમે પાણી કઈથી લાવીએ? પીવાનું તો પાણી જોઈએ કે ના જોઈએ?
હા, એમ બરોબર સુશીલા.
એટલે પાણી બી નહીં આવતું. હેડ પંપ તૂટી ગયો, પાણી કઈથી લાવીએ અમે?
તમારું નામ?
સુશીલાબેન ચૌહાણ.
જી.
અમારા ફળિયામાં દસ દિવસથી પાણી આવતું નથી ને વોટ લેવો હોય ત્યારે બધા આવે, હાથ જોડતા જઈને જીતી જાય છે, પછી કોઈ આમું જોતું નહીં. અમારા રોડ દેખો, અમારે ગટરો દેખો.
અમારા જોડે ઘર વેરો નર વેરો લઈ જાય છે.
રૂપિયા લેવા આવી જાય છે પણ પાણી હાણી આપો તારે ખબર પડે ને.
હેડપંપ તૂટેલો, હેડપંપ બી તૂટેલો ફટકા.
તમારું નામ?
યશોદાબેન.